નવું મકાન બનાવવા જૂનું મકાન બંધ કરી દેવાયું હાંસોટ ખાતેના એકમાત્ર સરકારી દવાખાનાને તાળા મારી દેવાયા ભરૂચ જિલ્લાના હાંસોટ આવેલા એકમાત્ર સામૂહિક આરોગ્ય કેન્દ્રને આરોગ્ય વિભાગ દ્વારા તાળા મારી દેવાતા ગરીબ દર્દીઓને દવા લેવા હાંસોઠથી દસ કિલોમીટર દૂર કુડાત્રના આરોગ્ય કેન્દ્ર ખાતે જવાની ફરજ પડશે અંગે જિલ્લા આરોગ્ય અધિકારી ગલોરીયા સાથની ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે હાંસોટનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર જર્જરિત હાલતમાં હોય અને કોઈ દુર્ઘટના ન બને તે માટે થોડા સમય માટે બાજુમાં નવું મકાન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી છે નવું મકાન હાલ કાર્યરત છે જે બન્યા બાદ ફરી કુડાદરાથી હાંસોટ શરૂ કરી દેવામાં આવશે ખાતે તાલુકા પંચાયત અને મામલતદાર હતું ઘણા મહિના લાગશે તો ગરીબ દર્દીઓને હવે દવા લેવા કુડાદરા જવું પડશે અથવા તો હાંસોટ માં ખાનગી દવાખાનામાં પૈસા આપી દવા લેવાની ફરજ પડશે તે નિશ્ચિત છે હાલ તો ગરીબ દર્દીને સરકારી દવાખાનાનો લાભ નહીં મળે તે નક્કી છે જોઈએ હવે નવું બિલ્ડ ક્યારે તૈયાર થાય છે હાંસોટનું જે સીએસસી સેન્ટર છે ખરું એ કુડોદરા શિફિંગ થવાને લઈને તાલુકાની ગરીબ પ્રજા મધ્યમ વર્ગ જે આ સીએસસી સેન્ટરથી હાંસોટની અંદર નજીક પડતું હોય કંટિયાળા મોરકાંઠા વિસ્તારને જ્યારે જરૂર પડે ત્યારે એને કુડોદરા દવું પડે એ અજુકતું લાગી રહ્યું છે ફરી જલ્દી ટ્રાય કરી અને હાંસોટ સીએસિસ શરૂ કરે એવી એવી મારી એવી લોક લાગણી છે જ્યારે અકસ્માત થાય અથવા તો કોઈ પીએમ કરવું પડે ત્યારે હાસોટમાં આવા કોઈ ડોક્ટરોની સુવિધા કુળાદરામાં કે એના આપેલો જે સાથીદાર જે છે પોસ્ટ પીએમ વાળો એ મોટું મુશ્કેલ છે થી જલ્દી કરી હોસ્પિટલમાં ચાલુ થાય એવી શુભેચ્છા